વિછ્યા પોલીસ સ્ટેશન તારીખ ઓગણત્રીસ રાજપરા જાતે કોડી કોળી રેરિયાળી ગામના રૂબરૂ પોલીસ સ્ટેશને આવી ફરિયાદ લખાવતા જેમાં આ મરણ ગયેલ તેઓના મોટાભાઈ ઘનશ્યામભાઈ તેઓને શેખાભાઈ સાંભળ

તથા અમારી જે જુદી જુદી વિચ્છે પોલીસ સ્ટેશનની ટીમ આરોપીને પકડવા માટે લાગેલ હતી તેમાં એક અજાણ્યા માણસ તથા એક શંકાસ્પદ આરોપીને રાઉન્ડ અપ કરેલ છે અને બાકીને ધરપકડ કરવા માટેની ટીમો જુદી જુદી જગ્યાએ તેઓના રહેણાંક મકાને વગેરે તપાસ કરી રહ્યા છે અને હાલે તપાસ ચાલુ છે